આજે હું અહીંયા તમારી માટે એકદમ સરસ નવા ડિઝાઇનર મિની સમોસાની રેસીપી લઈને આવી છું. આ સમોસા ઝટપટ બની જાય છે અને એકસાથે તમે ઘણા બધા સમોસા બનાવી શકો છો, ફ્રાય કરી શકો છો. એકદમ ઇઝી રેસીપી છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી રેસીપી છે.
ઇવન આ રેસીપીને તમે કોઈ પાર્ટીમાં સ્ટાર્ટર તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને આ વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જશે. તો સૌપ્રથમ અહીંયા હું દોઢ કપ મેંદો લઈ લઉં છું અને મેદાને આપણે આ રીતે એક વખત સારી રીતે ચાળી લઈશું. અહીંયા મેદાની જગ્યાએ જો તમારે ઘઉંના લોટનો ઉપયોગ કરવો હોય તો તમે ઘઉંના લોટનો ઉપયોગ કરીને પણ આ રેસીપી બનાવી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી હું તેમાં આ રીતે અજમો એડ કરું છું અને ત્યારબાદ હું તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરી દઉં છું. મોયણ માટે મેં ઓઇલનો ઉપયોગ કર્યો છે, તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. અને ત્રણ ટેબલ સ્પૂન દોઢ કપ માટે મેં મોયણ લીધું છે, એટલે અડધા કપ મેદાની અંદર એક ટેબલ સ્પૂન મોયણનો ઉપયોગ કરવાનો છે. આ માપ સાથે જ તમારે લોટ બાંધવાનો છે. તમે જેટલો લોટ લેતા હોય એ પ્રમાણે તમારે તેલનું મોયણ વધારી દેવાનું, જો તમારે વધારે બનાવવું હોય તો. પહેલાં મેં અહીંયા તેલનું મોયણ સારી રીતે મિક્સ કરી લીધું છે અને લોટમાં એકદમ પરફેક્ટલી તે મિક્સ થઈ જાય ત્યારબાદ જ આપણે તેમાં પાણી ઉમેરી અને લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. અત્યાર સુધી તમે મારી કઈ કઈ રેસીપી ટ્રાય કરી અને કઈ રેસીપી તમને લોકોને વધુ પસંદ આવી એ મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખીને જણાવજો. અને તમારે જો કોઈ સ્પેશિયલ રેસીપી શીખવી હોય તો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો, એટલે મારા આવનાર નેક્સ્ટ વિડીયોઝ હું તમારી ડિમાન્ડ ઉપર બનાવીને પોસ્ટ કરીશ. તો અહીંયા મેં મીડિયમ કઠણ લોટ બાંધ્યો છે અને હવે હું તેને ઢાંકીને સાઈડ પર રાખી દઉં છું. ત્યાં સુધી આપણે અહીંયા બાકીની તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા ચાર બાફેલા બટેકા લીધા છે. બટેકા અત્યારે થોડાક નવસેકા ગરમ છે એ સમયે જ હું આ બટેકાની એકદમ સરસ છીણ બનાવી લઉં છું. બટેકાને છીણ કરીને બનાવીએ એટલે બટેકામાં એક પણ લમ્સ નહીં રહે. આપણે જે ફિલિંગ તૈયાર કરવું છે તે એકદમ સરસ સ્મૂધ હોવું જોઈએ, એટલે છીણ કરીને પછી જ આપણે આમાંથી ફિલિંગ તૈયાર કરીશું. તો આ બટેકા ગરમ છે અને થોડી વાર માટે આપણે તેને ઠંડા કરવાના છે, એટલે હું તેને સાઈડ પર રાખું છું.
તો ત્યાં સુધી આપણે અહીંયા એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં આ બે ટેબલ સ્પૂન લસણ લીધું છે, બે લીલા મરચાં લીધા છે અને એક ડુંગળી મેં આ રીતે રફલી ચોપ કરીને એડ કરી લીધી છે.
ત્યારબાદ અહીંયા હું ચાર ટેબલ સ્પૂન એટલે કે વન ફોર્થ કપ જેટલા શેકેલા ચણા એડ કરી રહી છું. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી એકદમ થીક બનશે. સ્વાદ પ્રમાણે એક ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક ચમચી ખાંડ ઉમેરું છું. અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું અને સો ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈને મેં ઉમેરી લીધા છે અને અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને હવે આપણે તેને ઢાંકીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે ચૌદસો વોટની મોટર સાથે આવે છે અને ખૂબ જ ફાસ્ટલી તેની અંદર વેટ અને ડ્રાય ગ્રાઇન્ડિંગ થઈ જાય છે. અહીંયા જો ચટણી એકદમ ફટાફટ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. મેં ત્રીસ સેકન્ડમાં જ તેને ગ્રાઇન્ડ કરી છે અને ફાસ્ટલી ગ્રાઇન્ડ થવાના લીધે ચટણીનો કલર પણ કાળો નથી પડતો. તો જો તમારે આ Agaro grand commercial mixer purchase કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરમાં એક મોટી સાઇઝનું જગ બી આવે છે, જે ત્રણ લીટરની કેપેસિટી સાથે આવે છે. લગભગ દસેક મિનિટ બાદ અહીંયા બટેકા ઠંડા થઈ ગયા અને હું તેની અંદર મસાલા એડ કરું છું. તો મેં અડધી ચમચી હળદર પાવડર એડ કરી છે, એક ચમચી મેં તેમાં ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. અડધી ચમચી હું તેની અંદર આ રીતે ગરમ મસાલો એડ કરું છું. જો તમને ગરમ મસાલો પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય, પણ થોડો ગરમ મસાલો ઉમેરવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, બે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કર્યા છે અને આ રીતે અડધો કપ ઝીણી સમારેલી કોથમીર એડ કરી છે. અહીંયા ચટપટું ટેસ્ટ આપવા માટે મેં અડધી ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે અને આપણું જે ફિલિંગ છે તે એકદમ સરસ બંધાય અને તળતી વખતે ખુલી ન જાય એટલા માટે મેં તેમાં ચાર table spoon cornflour powder add કર્યો છે. આ રીતે કોર્નફ્લોર ઉમેરવાથી બટેકાનું જે મિશ્રણ છે તે એકદમ સરસ લોટ જેવું થઈ જશે અને તેલમાં તળતી વખતે તે બિલકુલ ખુલશે નહીં. તો અહીંયા મને થોડીક જરૂર લાગી કોર્નફ્લોરની, એટલે મેં ફરીથી તેમાં બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કર્યો છે. તો આ મિશ્રણ બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આની અંદર મોઇશ્ચર બિલકુલ ઓછું હોય તો આપણે તેને જ્યારે ફ્રાય કરીશું ત્યારે તે ઓઇલમાં ખુલશે નહીં. તો અત્યારે એકદમ પરફેક્ટલી આપણું આ મિશ્રણ જે છે એ તૈયાર થઈ ગયું છે. અને બીજી બાજુ જે આપણે પહેલાં લોટને રેસ્ટ પર રાખ્યો હતો તેને આપણે ચેક કરીએ તો તેમાં થોડુંક આ રીતે ઓઇલ ઉમેરી અને તેને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લેવાનો છે. અને અહીંયા જે આપણે લોટ બાંધ્યો હતો એ લોટના આપણે ચાર ભાગ કરવાના છે. ચાર લુવા આપણે તૈયાર કરી લઈશું.
તો આ રીતે મીડિયમ સાઇઝના ચાર લુવા તૈયાર કરવાના છે. તમે એક પરફેક્ટ લુવો બનાવી શકો એટલા માટે આટલા લોટમાંથી ચાર લુવા બનાવીએ તો તેની સાઇઝ એકદમ પરફેક્ટ આવશે, એટલા માટે આ મેઝરમેન્ટ તમને મેં આપ્યું છે. તો હવે આપણે તેને વણી લેવાનું છે. તો કોરા લોટમાં લુવાને બોળી અને મેં આ રીતે વણવાનું સ્ટાર્ટ કર્યું. અને આજે આપણે રોટલી વણીશું એ રોટલી બહુ જાડી ના હોવી જોઈએ અને બહુ પતલી ના હોવી જોઈએ, એ રીતે આપણે તેને વણવાની છે. ત્યારબાદ આપણે તેમાં વચ્ચેના ભાગ ઉપર એક નાની વાટકી મૂકીશું. તમારા ઘરમાં જે પણ નાની વાટકી હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. અને જે આપણે આ મસાલો તૈયાર કર્યો હતો તેને આપણે એકદમ સરસ બધી બાજુ પતલી લેયર સાથે ફેલાવવાનું છે. તો બધી બાજુ પહેલાં મેં મિશ્રણ મૂકી દીધું અને પછી તાવેથાની મદદથી આ રીતે મેં બધી બાજુ એકદમ સરસ તેને ફેલાવી દીધું છે. લેયર થોડી પતલી રાખજો, બહુ જાડી નહીં રાખતા, નહીં તો રોલ વાળવામાં પ્રોબ્લેમ આવશે. હવે અહીંયા આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે હું પહેલાં ચાર ભાગમાં તેને કટ કરું છું, ત્યારબાદ હું તેને વચ્ચેથી કટ લગાવીશ એટલે આઠ ભાગ આપણા અહીંયા તૈયાર થશે. અને ત્યારબાદ તેની વચ્ચેથી પણ આપણે કટ લગાડવાના છે. એટલે ટોટલ અહીંયા જે આપણા રોલ્સ તૈયાર થશે, samosa roll, mini samosa roll જે તૈયાર થશે તે સોળ તૈયાર થશે. તો એક રોટલીમાંથી આ રીતે નાના નાના સોળ સમોસા આપણે તૈયાર કરી શકીએ છીએ. તો જોયું તમે, એક ફટાફટ પ્રોસેસ છે સમોસા બનાવવાની અને આ નાસ્તો બહુ જ ટેસ્ટી લાગે છે. અહીંયા વચ્ચેના ભાગમાં મેં પાણી લગાવી લીધું છે. પાણી લગાવવું ખૂબ જ જરૂરી છે. અને હવે આપણે આ રીતે રોલ બનાવીશું. તો રોલને થોડુંક ટાઇટલી જ વાળવાનો છે અને લાસ્ટમાં આ રીતે તેને ચોંટાડી દઈશું. તમે પાણી લગાવશો તો તે ફટાફટ એકદમ સરસ ચોંટી જશે. તો બીજો રોલ પણ હું તમને આ રીતે બનાવીને બતાવી દઉં છું. આ રીતે એકદમ ફટાફટ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. જો આ રીત પસંદ આવી હોય તો વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દો અને કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખી દો. બહુ સરસ બને છે અને ફટાફટ પણ બને છે. તો મેં અહીંયા બે રોટલી બનાવી અને તેના આ રીતે બત્રીસ મિની સાઇઝના સમોસાસ બનાવી લીધા છે. ચાર જણ માટે આ પ્લેટ ઇનફ છે, પણ જો તમે વધારે ખાતા હોય તો તમે થોડાક વધારે પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ સમોસાને ફ્રાય કરવાનું છે. એકદમ વધારે પડતા ગરમ તેલમાં હાઈ ફ્લેમ ઉપર ક્યારેય ફ્રાય નહીં કરવાનું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેને ફ્રાય કરવાનું અને વચ્ચે વચ્ચે તેને ચલાવતા રહેવાનું. અંદર સુધી ફ્રાય થાય તેના માટેની આ એક ખાસ ટીપ છે કે તમારે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટલી આપણા આ mini samosa roll તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ તૈયાર થયા છે, દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહ્યા છે.
આ જે રોલ છે ને અંદરથી કાચા ન રહે ત્યાં સુધી તેને ફ્રાય કરવાના હોય છે અને એક બેચને ફ્રાય થતાં લગભગ ચારથી પાંચ મિનિટનો સમય લાગે છે. અને એ જ રીતે મેં અહીંયા બીજી બેચ પણ ફ્રાય કરવા માટે મૂકી દીધી છે. વચ્ચે વચ્ચે તેને ચલાવતા રહેવાનું, અંદર સુધી ફ્રાય થવા જોઈએ અને એકદમ સરસ આ રીતે તેનો બહારથી ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે તેને બહાર કાઢી લેવાના. તો બહુ જ ટેસ્ટી આ નવા મિની સમોસાની રેસીપી તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.